ભરૂચ આરોગ્ય વિભાગ ભરૂચ દ્વારા મેલેરિયા સામે જાગૃતિ વધારવાના હેતુસર રેલીનું આયોજન કરવામાં આવ્યું આ રેલીમાં જિલ્લાભરના આરોગ્ય કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જેએસ એસ દુલેરાના અધ્યક્ષસ્થાને આ રેલીનું આયોજન કરવામાં આવ્યું જે સ્ટેશન સર્કલથી શરૂ થઈને જિલ્લા પંચાયત કચેરી સુધી યોજાઈ હતી રેલી દરમિયાન મેલેરિયા રોગ વિશેની માહિતીઓ સુરક્ષા પગલાં અને ચિકિત્સાની માહિતી પાઠવતી બેનર દ્વારા જનજાગૃતિ ફેલાવવામાં આવી હતી તેમજ આરોગ્ય કર્મચારીઓએ મેલેરિયા મુક્ત સમાજ માટે સહયોગ આપો જેવા નારા લગાવી લોકોને સંદેશ આપ્યો હતો આ રેલીનો મુખ્ય હેતુ મેલેરિયા જેવી જીવલેણ બીમારી અંગે લોક જાગૃતિ વધારવી અને સાવચેતીના પગલાં અંગે જનતાને અવગત કરાવવાનો હતો આ રેલીમાં આરોગ્ય અધિકારી સહિતની ટીમ દ્વારા શહેરભરમાં વિવિધ કાર્યક્રમો દ્વારા જનજાગૃતિ ફેલાવી જિલ્લાને મેલેરિયા મુક્ત જિલ્લો બનાવવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે નમસ્કાર હું ડોક્ટર જીએસ દુલેરા ભરૂચ જિલ્લાનો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી આજ રોજ વિશ્વ મેલેરિયા દિવસ અંતર્ગત અમે એક જનજાગૃતિ રેલીનું આયોજન કર્યું જેમાં મેલેરિયા વિશે જાગૃતિ ફેલાવાનો અમે પ્રયત્ન કરેલો છે મેલેરિયાની સામે જાગૃતિ એ જ બચાવ છે જેટલા બંધિયાર પાણી હોય તેમાં મેલેરિયાના મચ્છર ઉત્પન્ન થતા હોય છે ચોખ્ખા પાણીમાં તો મારી સામાન્ય જનજનતાને વિનંતી છે કે શક્ય હોય ત્યાં સુધી મચ્છરોને એના ઈંડા મૂકવા માટે આપણે પાણી ઉપલબ્ધ ન કરાવીએ અને પાણીને વહાવી દઈએ અને ખાસ કરીને મચ્છરોથી બચવા માટે રેપેલન્ટનો ઉપયોગ કરીએ અને મચ્છરદાનીમાં ઊંઘવાનો આગ્રહ રાખીએ કદાચ કોઈને ટાળિયોને કે જેને મેલેરિયા કહીએ છીએ એ આવે ત્યારે નજીકના સરકારી દવાખાનેથી તેની નિઃશુલ્ક દવાઓ લે અને ડૉક્ટરની સલાહ પ્રમાણે પૂરેપૂરી સારવાર લે વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી સંદર્ભે આ તબક્કે હું કહેવા માગું છું કે હવે આપણે મેલેરિયાને એન્ડ તરફ લઈ જઈ રહ્યા છીએ એના માટે આ આ વખતનું જે સૂત્ર છે એ રી ઇન્વેસ્ટ રી ઇમેજિન અને રી ઇગ્નાઇટ છે જય હિન્દ